અમાર કુલ જમીન હતી પચાસ વીઘા, એમાં પચી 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 તો ભાગ પાડી નાખ્યો છે. અને મારી જમીનમાં બે વીઘા મેં વેચી, તાનો એટી ગેટી થઈને રખડું રહો. અને હવે ગાડી લાવવાનો ઈરાદો છે, પણ શું કરું, ગાડી લાવું કે ના લાવું? પણ ત્રણ છોકરાના વિવાહ આવે રે, શું કરું ખબર? હવે પેલા તમલાન દારૂડિયો છે ને, એને દારૂ પાઈને સહી સિક્કા લઈ લઉં બધા અને બે બે વીઘા બારો બાર પધરાઈ દઉં. હવે જવું ગામ હોમો, જમીન વેચવાની રતુજીને કહું, રતુજી લઈ લે હે ને.
આ કોણ છે?
હું તો ગમુજી
રંગીલો ગમુજી.
રંગીલો.
રતુજી, હું તમારા ઘેર જ આવતો હતો.
કેટલા જૂતા છે ગમુજી? કેમ આવતે? કેટલા જૂતા છે બોલો હડતા.
કોમ હતું?
બરોબર ઉભા રહો.
પૈસા નહીં જોઈતા મારે, પૈસા તો લોટ હે. પચીસ વીઘા જમીન હતી, એમાં બે વીઘા વેચી આટી ગેટી થઈને રખડું અને
દેખાઈ જ આવે.
બે વીઘા બીજી વેચવી છે.
પણ આ તો ગમુજી નહીં.
હા, આ તમુજી નું તમારું જો
તમુજીની વાત સાચી તમારી, પણ હું કહું ખબર હે, પેલું તો જઈને આયા
હા હા, એટલે સિત્તેર કરોડ ની જમીન રાખી.
સિત્તેર કરોડ ની સાત સાત કરોડ ના સિત્તેર જ ને હજુ મને ઓછી ખબર.
સિત્તેર કરોડ યાર ભૂડું
તો હશે દોઢસો વીઘા જેવી.
વધાર.
એમાં ચાર
આખું આમ પટ્ટો આમ કરી નોમ તાકો ને દેખાય જ
એમાં ચાર કરોડ તો મના
હા, બરાબર.
નહીં ચોય હળદ.
લેવાના.
અને
ચમ સરપંચ, ચાર કરોડ તો મના લેવાના.
મેં એવું કીધું, હું કહું ખબર હે, તમુજીની જમીન વાત તમારી સાચી, બરાબર, સો ટકાની વાત.
હાલવાના નો બોલો કે એ તો વાત સાચી.
પણ જો આ વૈશાખમાં મારા છોકરાના લગ્ન આવે, ગાડી લાવી છે, સમજે,
લગન આવે, ગાડી લાવી
ગાડી લાવી.
અને પોર આવતા તમારે સામે ઉભું રહેવું છે.
અરે સરપંચ, ચાલુ કરો, ચાલુ
લેવી જ નહીં ભાઈ. નહીં લે,
અલે મજાક કરું છું
કરો, બાઈક ચાલુ કરો.
નહીં લેવી
સરકાર, મજાક કરું.
તો બરોબર.
ચાવી એમ ના, ચાવી લાવો સરપંચ હમણાં.
તો આ તો લા, તો તો લઈ લે ગમુજી.
લે આવી લે આવી છે ને તમારે? હા હા,
આપડે તો લઈ તો લે. હા, પણ હડો પૈસા, હવે પૈસા કઈ દો હડો.
પૈસા તો હાલજો ને તમારે જે હાલો. હવે
જે હાલવા ભાઈ તો પાંચ રૂપિયા આલીને પૂરીશ.
वो तो अच्छा हुआ कि आप बीच में आ गए, वरना एक कान के नीचे मारता तो बत्तीस ही हाथ में आ जाती।
મેં પોર બે વીઘા વેચી હતી ને, એના હતા પેલા ખબર સિત્તેર હજાર, આ સિત્તેર લાખ રૂપિયા આવ્યા હતા,
હા, સિત્તેર હજાર આયા છે તમે યાર.
સિત્તેર લાખ ના હોય, આઠ લાખ હોય યાર. આને ખકવા એને કોઈ ગમન કોઈ ખબર નહીં પડતી.
સિત્તેર લાખ.
કુદાડો વેચી જમીન, કુદાડો વેચી.
પણ તમને એક વાતની ખબર નહીં, આ જાત દાડે હે ને હાઈવે આવવાનો,
હા હા,
હવે ઉપર તો પછી
લેવાની અમારો સિત્તેર લાખ મળી જાય. ગમુજી, હું તમને કહું ખબર, આપણે તો લઈ તો લે જ હવે,
હા,
સાચી વાત,
મને ખબર છે.
પૈસા વહેલા આવીને લઈ જાજો.
સારું,
સાચી વાત,
પણ ઉભા રહો, અમારી વાત વાપરો તમે. સાચી વાત સાચી વાત ના કરો યાર તમે.
બોલો બોલો.
આપણે ને આટલે જો હું ફેન્સી વાત કરાવી નાખી
ખોટી વાત.
હા, કોઈ બાત નહીં.
હા, હિન્દી.
અને કાકડે
કાગળી અઠવાડિયા.
અઠવાડિયે અને અને કોઈ લોચો થાય તો
હા, મારા ઘરના બાયણા ખુલ્લા જ છે.
તમે બહાર જ નહીં ખુલ્લા હોય, આવી જાજો પૈસા લેવા.
હું જાઉં.
કોઈ લોચો થયો તો ભાઈ પકડીશ પાવ.
કાલ આવ કાલ.
ચાવી ચાવી લે યાર. રમસાઈ, આ રમસાઈ તો યાર
હા રોમસાઈ ને આપણે, હા તમે વાત હવે સાચી કરી. આપડા ખેતર તો રાખી દીધા પણ મજૂર તો કરવો પડશે. પણ રોમસાઈ કડવાઈ એ બધાને આપણે લઈને હેડો લેતા આવીએ, એને વાડે જઈતા આવીએ.
હું માર માર હા ત્રણ જણા લાવે છે અને આ ફેન્સી વાર કરાવી દેવી. હા
ફેન્સી તો પછી કરાય, હાલ બે મજૂર નું કરવું પડશે પેલા.
હા તો મજૂર લેવા જઈએ જ છે ને આપણે.
આ જા દો હેડો.
ખાટે ખાટે બિલ્લા મરી
રતુજી, જો ઉપડ્યા લે.
નહીં પાડું, નહીં પાડું.
હા રમજાઈ
હા આવો પેલા આવો.
મળી ગયા. આવો કડવાઈ, આવો રોમસાઈ, ફીરથી આવો. ઊભું કરો.
જો હેડે હમણાં.
ચોમડા જો
હા એટલે કોમ પટાવા જવું છે, બીજું કોમ છે મારે. અને હું તમને કહું, તમે આપણે હવે તમે મજૂર તો છો જ ભાઈ, તો મને ખબર છે.
હા,
ખાડા કરી નાખશો એટલે આ ફેન્સી વાત ના આપણે
શાના ખાડા હોય તો તમારી ચો જમીન? આ તો ગમુજીની જમીન છે.
ગામુજી ની ચો હે, ધમુજી ની
તમારે કરવાથી મતલબ ને.
અમુજી ને બુડાવ તમે એ નશામ ને નશામ ભૂલી જો.
તે હોય શું કા?
આ ગમુ ગમુજી ને હજી
ચેલું ભાઈ આ આ વાણી ચેલું કરી નાખશો ને વાત
હા
પાંચસો રૂપિયા હાજી થાય રોજની.
પણ પાંચસો રૂપિયા તો પછી ના પાલવે.
ના પાલવે યાર, ના પાલવે.
તો કોઈ નહીં,
ચાર ચારસો માં
અલા હું
સારું સારું હેડો, રાખી
જાજો.
ચારસો ની પાંચસો
દો ને હવે. આપણે
હા,
દસ દાડા થાય, દસ
તો મળે જ છે ને.
રૂપિયા આવશો નહીં.
દાડા. અને આ કોરે મોર કરવાની વાત.
ચારસો નવ્વાણું રૂપિયા,
દસ દાડ થાય એ તો આપણે પહોંચો હાલ દે આપણે જોડે ચો હવે
નવાણું બવાણું કોઈ નહીં.
પાંચસો પૂરા બસ, ત્રણ રૂપિયા ઓલે.
ભાઈ પૈસા ટકા જો આપણે કશું છે.
હેડો હેડો
અમે આ જો કાલથી કોમ ચાલુ થઈ જાય.
ચાલો આ ગોમ થઈ ગયું પૂરું.
કાલથી ચાલુ થઈ જાવ જો બાબુ.
પોપઈ, દાળમાં કોક કાળું લાગે છે.
હમ ઓવા નક્કી નોતું છે. ગમલો કલરિયો હે અને વેચ્યું છે.
ઓય
થોડા આપણે તબુજીની વાત કરીએ.
હા હા,
સાચી રહ્યું ને ભૂખે લાગી, હવે ઘરે જઈને રોતી લઉં.
આ યાર તબુજી તબુજી બારો તમારા
તમુજી
હવ હગુની નાખ્યું.
માટે સારી ખબર લાગે.
હું ચોઈ લાવતા છે તમે શું?
હવે બંધા ખુશ ના થાય. હમણાં વાત કરશે ને રૂવા મંડીશ પાવ.
હું કરારું
એટલે જમીન વેચી મારી વાત મળી.
આપણે પેલી એરંડા વાળી.
કઈ ઈરંડા, આપણે જો જમીન છે. હું તો મજાક કરું પણ આરી કપાવાળી જમીન કો તમે
ઉવે ઉવે
ઓવે કપા વાળી એડા વાળી સરપંચ ને નહીં આલી
કને?
તમે તો
તમે
ના, મને તો કશું ખબર જ નહીં.
અમન સરપંચ તો મજૂરી ની કઈ ગયા તા ખાડા ખોદવાનું
તે તાર ફેન્સિંગ કરાવી છે.
હા, એ
હની
ફેન્સી વાયર.
એ એન કોણ મોર તાર ફેન્સિંગ કરાવી.
એ નહીં, એટલે જમીન કને વેચી? મેં તો કશું ખબર જ નહીં મને તો.
ગમાજી વેચી.
તમારા ભાઈએ ગમુજીએ.
એટલે હીરો બે એની વીકે, મારે વીકે, બધું વીકે. મારે એને પટાવવો પડશે એકદમ.
ઓવે
તું કો ગાજો, તમે મારા સપોર્ટમાં રહો ખાલી.
તમે પટાવો, અમે જઈએ.
હાલ હાલ
એવું છે, રહેવું જ પડશે.
હેડો.
આવ મેલ દો આગળથી લીએ વાડે.
પાંચસો પાંચસો રૂપિયા હાલવા પડશે.